મહિલા પોલીસ સ્ટેશન અમદાવાદ શહેર દ્વારા પત્રકાર અને સ્વઘોષિત ભ્રષ્ટાચાર વિરોધી એજન્સીના પોલીસ જેવા કાર્ડ ધારણ કરી ખંડણી માંગનાર આરોપીની ધરપકડ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે વાત કરીએ તો મહિલા પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ 308(3), 74 અને 296B હેઠળ ગુનો નોંધી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ઘટના 15 જુલાઈ 2025ના રોજ રાત્રે લગભગ 9:30 વાગે શરૂ થઈ હતી, જ્યારે ફરિયાદીના પુત્ર અને તેમના પાડોશીનો પુત્ર રમતા રમતા ઝઘડી પડ્યા હતા. આરોપી યાસીન ઉર્ફે બાટલી ઉર્ફે સરફરાજ મોહમ્મદ ફારૂક શેખનો પુત્ર સહકત સોસાયટી, નાગોરી કોમ્પ્લેક્સ, દાણી લીમડા ખાતે તેના મોબાઈલમાં ઝઘડાના ફોટા અને વિડીયો તેણે લીધા હતા. એ સમયે આરોપી ફરિયાદીનો હાથ પણ પકડ્યો હતો. જ્યારે ફરિયાદીએ તેનો હાથ છોડાવ્યો ત્યારે આરોપીએ અદાવત રાખી હતી. બીજા દિવસે સવારે લગભગ 11:30 વાગ્યે આરોપી ફરિયાદીના ઘરે પહોંચ્યો અને પોતાની જાતને પત્રકાર તરીકે ઓળખાવી. તેણે ધમકી આપી કે 15 જુલાઈ 2025ના રોજ લીધેલા ફોટા અને વિડીયો વિવિધ સોશિયલ મીડિયા પર, વેબસાઇટ પર અપલોડ કરી દેશે અને 25,000ની માંગણી કરી હતી. જ્યારે ફરિયાદીએ ના પાડી ત્યારે આરોપી તેની માતાને ગાળો બોલવા લાગ્યો. આ દરમિયાન ફરિયાદીની માતા ત્યાં આવી ગઈ અને આરોપી યાસીન ઉર્ફે સરફરાજ ઉર્ફે બાટલીના સ્થળ પરથી તે નાસી છૂટ્યો હતો. ત્યારે 30 જુલાઈ 2025ના રોજ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન તેણે 10મા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો હોવાનું સ્વીકાર્યું અને પુષ્ટિ કરી કે તેણે કોઈ પત્રકારત્વમાં અભ્યાસ કર્યો નથી કે ના તો તેની પાસે પત્રકાર તરીકેની કોઈ ડિગ્રી કે પ્રમાણપત્ર છે. આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે તારીખ 15/7/2025નો બનાવ છે. જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ નાગોરી કોમ્પ્લેક્સ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો. જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ 25,000 રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે, અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ 308(3), કલમ 74 અને કલમ 296B અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ 30/7/2025ના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે. અને આરોપી પાસે 2થી 3 આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
અને શું એજ્યુકેશન છે, શું કરતો હતો અને અગાઉ એને શું કંઈ એવા કોઈ મળી આવ્યો છે કે એને ખંડણી માંગી છે?
આ આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી, પણ એમનું એજ્યુકેશન ફક્ત 10 ધોરણ સુધી છે. આરોપી છે 10 ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં 2024માં આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
શેનો ગુનો હતો આવો છે?
આ જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે, અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને, કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય, એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે.